જો. વાય હું છું ને.
જો જેનીને લેવા જવાનું કીધું ને તો કેવી સાની મની થઈ, કયો નહીં કવરાવતી. એ રેનકોટ આપ્યો તોય પલ્લીને આવ્યા. બોલો, રેનકોટ કેમ નો પહેર્યો? કેમ શુભમ, કેમ ના પાડી? કે પણ ન્યા ન્યા નિશાળમાં નહોતી ટાઈમ? બહુ ડાયા હો, કેટલો વરસાદ, કેમ પહેલા માંદું પડવાનું છે? હે, હવે અહીંયા જ ઉભા રહ્યો, અંદર નહીં એકે આવતા ત્રણમાંથી. તું આ બાજુ આય તો તારે તો હવારે ના આવું છું. અહીંયા ને અહીંયા ઉભા રહ્યો, ત્રણેય ટવાલ આપી જાઉં. પાણી તો જો પડે.
જાણે નેવા ધારતું હોય એવો વરસાદ આવે છે. જોઈ શકો છો અમારા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. બપોરની રસોઈ સાથે વિડીયોને સ્ટાર્ટ કર્યું છે, કારણ કે કપડાં ત્રણ દિવસના ભેગા થઈ ગયા હતા, બે દિવસના, અને ધોવાણા નતા તો સવારની કપડાં ધોતી હતી. કપડાં હજી ધોઈ ન રહી ત્યાં મહેમાન આવી ગયા છે, તો મહેમાન માટે રસોઈ બનાવવાની તૈયારી. બાર રોટલી બનાવે છે અને અહીંયા મેં અથાણામાં નિમક, હળદર, લીંબુવાળા મરચાં અને ભાજી બનાવીને આમાં લઈ લીધી છે. સલાડ બનાવી નાખ્યું છે એટલું. અને પાવ લઈ આવ્યા છે ને પપ્પા મોવા હતા તો મગાવી લીધા છે. તો શું કે એટલું બધું મહેમાન, કારણ કે બાર વાગી ગયા પછી આવ્યા, તો મેં કીધું કે બહુ મોડું થઈ જાય રસોઈ બનાવી તો. તો હવે જલ્દી જો આપણે ભગવાનનો પ્રસાદ રવો બનાવી છીએ જે ગાયના ઘીમાં, તો રવો બની જાય પછી મહેમાનને જમવા આપવાનું છે ને. મહેમાન છે મારા નણદોયા ભાઈ, મોટા નણંદ છે ને ઘરેથી. તો જો હવે રવો પણ બની જાય એટલે મહેમાનને જમવા આપી દે ફટાફટ.
એમાં હું હવે આપણે ઘરે ખાવા પૂરતું થતું હોય ને તો આપણે ઘણું ઘરનું હાલે. બે ચાર વરિયાણા કરે, બે ચાર બાફણા.
પ્રસાદનું છે હું.
હા.
હા, એ તો એટલે હું કહું છું. બહાર હવે કૂતરા કરડે ગમે તે આપણું એઠું પાણી કરે, હવે એને કંઈક તકલીફ થઈ હોય તો આપણે હારા માલને ટાળવું. એની કરતા એને બે બે હજાર ભરીને વળાવી દે.